સુરતની કોર્ટે આજે નાનપુરાના જૈન ઉપાશ્રયના જૈન મુનિ શાંતિ સાગર ઉર્ફે સજ્જનલાલ શર્માને વડોદરાની શ્રાવિકા પર દુષ્કર્મ આચરવાના કેસમાં દસ વર્ષની સજા ફટકારી છે. આ સાથે કોર્ટને મુનિને પચીસ હજાર રૂપિયાનો દંડ પણ ભરવાનો આદેશ આપ્યો છે. આજે સવારથી જ સુરત કોર્ટમાં આ કેસની સજાને લઈને ભારે ઉત્તેજના હતી. સરકારી વકીલ અને બચાવ પક્ષના વકીલો દ્વારા ગઈકાલે આ કેસમાં પોતાની આખરી દલીલો પૂર્ણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, વડોદરાની આ શ્રાવિકા અને તેના પરિવારને જૈન મુનિએ સુરત બોલાવ્યા હતા. ત્યારબાદ તાંત્રિક વિધિ કરવાના બહાને શ્રાવિકાને બંધ રૂમમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ કેસ સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં અંતે કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવીને આજે દસ વર્ષની સજા ફટકારી છે.
શાંતિસાગરના કેસમાં અ, સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવાર ઠેરવેલો હતો. અ, ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી. અ, આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો, ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી. સામે પક્ષે અ, એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે, તો એ મિટિગેટિંગ સર્કમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ. સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી. અ, અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે. એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે.